સુરેન્દ્રનગરના મૂળચંદ નજીક આવેલ નદી પરનો નવો બનેલો પુલ બેસી ગયો. મોડી રાત્રે બની ઘટના. માત્ર બે વર્ષ પહેલા નદીના પુલ બનાવવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગરના વધુ એક પુલના કામમાં ભ્રષ્ટાચાર. સ્થાનિક લોકોએ તંત્રને જાણ કરતા પ્રાંત અધિકારી, જિલ્લા પંચાયત, પોલીસ સહિતના અધિકારીઓ દોડી આવ્યા. પુલ તાત્કાલિક અવરજવર માટે કરવામાં આવ્યો બંધ. વરસાદથી નદી બે કાંઠે, તેની ઉપરનો પુલ જ બેસી જતા મોટી દુર્ઘટના સર્જાવાનો ભય. તાત્કાલિક ટેસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી. ગ્રામજનોએ કલેક્ટર સહિતના અધિકારીઓને કર્યો સંપર્ક. પાટડી દસાડા સહિતના દસથી વધુ ગામોને જોડતો પુલ બંધ કરવામાં આવ્યો છે.
વઢવાણ નગરપાલિકા મહાનગરપાલિકા વિસ્તારમાં, સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં આજે મૂળચંદ મૂળચંદથી બાકરથળી જતો જે રોડ છે એ આજે દુધરેજ જે રો પુલ બંધ થયો એટલે તમામે તમામ વઢવાણવાળા પબ્લિક છે એ જે વણા જતું હોય, માલવણ જતું હોય, ધાંગધ્રા જતું હોય એથી ચાલતો છે. આ બે વર્ષની અંદર બનેલો પુલ છે એ એકદમ ધરાશાયી થઈ ગયો, બેસી ગયો છે. અત્યારે મૂળચંદવાસીઓ અમે તાત્કાલિક અમારી ટીમને બોલાવી અને અમને જાણ કરી કે આ પુલ બેસી ગયો હોય. એક તો ડમ્પરિયું, એક દૂધનું કે કેરબોરિયું એ બેસી ગયેલું હતું કન્ટેનર, અને ક્રેન બોલાવીને અમે તાત્કાલિકને કઢાવરાવી. ત્યારબાદ તંત્રને પણ કલેક્ટર સાહેબને ફોન કર્યો, ડિઝાસ્ટરમાં ફોન કર્યો, આર આરએનબીને ફોન કર્યો, પણ કોઈ વાત સાંભળી નથી, કોઈ ફોન ઉપાડ્યા નથી. ત્યારબાદ આ બાર મહિનાની બે વર્ષની અંદર જ જો આ પુલ પડી જતો હોય તો કેટલી બધી ભ્રષ્ટાચાર થતો હશે. આ ભ્રષ્ટાચારનો એક દાખલા તરીકે દાખલા રૂપ છે કે આજે આ પુલ રહ્યો એ બેસી ગયો છે. અને અત્યારે જો રાત્રે
આ પુલ બનાવીને બે વર્ષ જેવું થયું છે અને હું કટોડાથી સુરેન્દ્રનગર તરફ જતો હતો અને અહીંયા દૂધનું ટેન્કર ફસાયેલું હતું અને ક્રેન દ્વારા આને કાઢવામાં આવ્યું ટેન્કરને. અને ખરેખર રીતે તો આ તંત્રની એટલી બેદરકારી છે કે એક તો દુધરેજનો પુલ પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને પ્રજા માટે થઈ અને આ માલવણથી આવતા, ધાંગધ્રા તરફથી આવતા, ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા માણસોને અવર જવર માટે આ એક અત્યારે પુલ છે, પણ એ પણ તંત્રની બેદરકારીના કારણે આ પુલ અત્યારે બેસી ગયેલો છે. અને રાત્રિનો સમય છે, અહીંયા લાઇટ પણ નથી. અહીંયા ટુ વ્હીલ વાહનવાળા આવતા હોય કે થ્રી વ્હીલ વાહનવાળા આવતા હોય એને પૂરેપૂરો ભયનો જોખમ છે. અત્યારે તંત્રને ફોન કરવામાં આવ્યા પણ તંત્ર દ્વારા કોઈ ફોન ઉપાડવામાં આવ્યો નથી. અને ખરેખર રીતે તો આને તરતના તાત્કાલિકના ધોરણે આની નોંધ લેવી પડે અને આ અત્યારે આ રોડ, આ પુલ છે એને બંધ કરી દેવામાં આવે.